હવે આપણે જોઈશું ધોરણ 11, વિષય ઇતિહાસ અને પાઠ છે આઠમું, ઈસવીસન પૂર્વે 300થી ઈસવીસન 300 દરમિયાનનું ભારત, એના વિશે આપણે જાણશું. આપણે મૌર્ય સામ્રાજ્ય વિશે આગળના પ્રકરણમાં અભ્યાસ કર્યો. અફઘાનિસ્તાનથી લઈને ભારતના મોટા ભાગ સુધી ફેલાયેલું તે મહાન સામ્રાજ્ય હતું. ઈસવીસન પૂર્વે 185ની આસપાસ આ મહાન સામ્રાજ્યનું પતન થયું. ત્યાર પછીના 200 વર્ષોના ઇતિહાસમાં ઘણી મહત્વપૂર્ણ ઉથલપાથલ જોવા મળી. આ સમયમાં સાંસ્કૃતિક બાબતોમાં મહત્વપૂર્ણ પરિવર્તનો આવ્યા હતા. ઘણા રાજકીય પરિવર્તનો થયા. ભારતના ઘણા બધા ભાગોમાં મૌર્ય સામ્રાજ્યના પતન પછી નાના મોટા રાજ્યોની સ્થાપના થઈ. આ બાબતો વિશે આપણે આ પ્રકરણમાં અધ્યયન કરીશું. હવે છે સાહિત્ય. મૌર્યકાળ અને ગુપ્તકાળ વચ્ચેના 500 વર્ષના ગાળા દરમિયાન ભારતીય સંસ્કૃતિના વિવિધ પાસામાં નોંધપાત્ર પરિવર્તન જોવા મળે છે. આ સમયના સાહિત્યમાં સંસ્કૃત ભાષાનું સ્વરૂપ બદલાતું રહ્યું છે. ઉપનિષદ, બ્રાહ્મણ ગ્રંથો અને મહાભારતમાં સંસ્કૃત ભાષાએ સાહિત્યિક સ્વરૂપ પ્રાપ્ત કર્યું હતું. પતંજલિના સમયમાં શિષ્ટ સંસ્કૃત ભાષા બોલાતી હતી. આ સિવાય સામાન્ય લોકો પ્રાકૃત ભાષા બોલતા. દક્ષિણમાં તમિલ ભાષા બોલાતી, તેમાં અનેક સાહિત્ય કૃતિઓ રચાઈ. આ કાળે પાંડવો અને કૌરવો વચ્ચે થયેલ યુદ્ધ વિશે રચાયેલ મૂળ ગ્રંથ જયસંહિતાનો ભારત નામના મહાકાવ્યમાં વિસ્તાર થયો અને ક્રમશઃ ગુપ્તકાળ આવતા સુધીમાં તો તે મહાભારત ગ્રંથમાં પરિવર્તન પામ્યો. ઈસવીસનની આરંભિક સદીઓમાં કૃષ્ણ અને ભગવદ્ ગીતાનો મહિમા થયો. મતલબ ઈસવીસનની શરૂઆતમાં, આજે 2000 ગણી છીએ, 2024, મતલબ 2024ની સાલ, 2000 વર્ષ પહેલાં ભગવદ્ ગીતાનો મહિમા થયો હોય તેમ જણાય છે. રામાયણની રચના મહાભારત કરતાં મોડી થઈ. શરૂઆતનું રામાયણ શુદ્ધ સંસ્કૃતમાં રચાયું. રામચંદ્રના દૈવી સ્વરૂપનું ગાન અને મહિમા આ સમયથી શરૂ થયા. આ સમયના સાહિત્યમાં પુરાણોનું પુનઃ સંસ્કરણ થયું. ધાર્મિક, સામાજિક, રાજકીય રાજકીય નિયમો, કાયદાઓ અને રિવાજો વગેરે પર સ્મૃતિ સાહિત્યનું સર્જન આ કાળમાં થયું. સ્મૃતિ ગ્રંથોમાં મનુસ્મૃતિ પછી વિષ્ણુસ્મૃતિ, નારદસ્મૃતિ અને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિની રચના ઈસવીસનની આરંભિક સદીઓમાં થઈ છે. સંસ્કૃતમાં લલિત સાહિત્ય ક્ષેત્રે મહત્વપૂર્ણ કાવ્યોની રચના જોવા મળે છે. આ કાળમાં મહાકાવ્યો અને રૂપકનું સર્જન થયું. અશ્વઘોષે સંસ્કૃત સાહિત્યમાં મહત્વપૂર્ણ પ્રદાન કર્યું, જેમાં તેમણે સારિપુત્ર પ્રકરણ નામનો મહત્વપૂર્ણ ગ્રંથ આપ્યો છે. બુદ્ધચરિતમ અને સૌદરનંદન નામના અન્ય બે ગ્રંથો પણ તેમના મહત્વપૂર્ણ પ્રદાન તરીકે ઓળખાય છે. આ સમયના સંસ્કૃત કવિઓમાં ભાસ સૌથી મહત્વનું સ્થાન ધરાવે છે. તેમનું સ્વપ્નવાસવદત્તમ ખૂબ જ પ્રસિદ્ધ છે, જે ઈસવીસનની બીજી-ત્રીજી સદીમાં રચાયું છે. મહાભારતના કથાનક પરથી તેમના અનેક નાટકો આ સમયે રચાયા. ચારુદત્ત અને પ્રતિજ્ઞાયોગંધારણ તેમની વિશિષ્ટ સાહિત્યકૃતિ હતી. જાતકમાલા આર્યશૂર દ્વારા રચાઈ હતી, જે ત્રિપિટકની જાતકથાઓમાંથી સંસ્કૃતમાં રચાઈ. પાણિનીના અષ્ટાધ્યાયી પર પતંજલિએ મહાભાષ્ય જેવું મહાન કાર્ય કર્યું હતું. તો ભરતમુનિએ નાટ્યશાસ્ત્રની રચના કરી હતી. આયુર્વેદ સાથે સંકળાયેલ ગ્રંથોમાં ચરકસંહિતા અને સુશ્રુતસંહિતા સૌથી મહાન ગ્રંથો છે. પાલી ભાષામાં ત્રિપિટક ગ્રંથો પરથી અટ્ટકથાઓની રચના થયેલી છે. પાલી ભાષામાં મિલિંદપાન્હો મહત્વપૂર્ણ છે. હવે આગળ જોઈએ આપણે સમાજ, ઈસવીસન પૂર્વે 300 અને ઈસવીસન 300 સુધીનું સમાજ. હવે જોઈએ આપણે સમાજ વિશે. તો સમાજ વિશે આપણે જોઈએ, Hindu સમાજ વર્ણ અને આશ્રમની વ્યવસ્થા પર અવલંબિત હતો. એટલું જ નહીં, તે ચુસ્ત દેખાય છે. મિશ્ર જાતિઓનું પ્રમાણ આ કાળમાં વધતું જાય છે. શ્રીમંતો બહુપત્નીત્વની પ્રથામાં માનતા. લગ્ન માટે કન્યાની વય ધીમે ધીમે ઓછી થતી ગઈ. વિદેશી પ્રજાઓનો સંપર્ક વધતો ગયો.
તેમ વિદેશીઓ ભારતીય સંસ્કૃતિ અપનાવતા ગયા. તેને કારણે વર્ણવ્યવસ્થા પર દબાણ વધ્યું, પરંતુ ક્રમશઃ તેઓ ક્ષત્રિય વંશમાં ગોઠવાતા ગયા. તે સમયે આઠ પ્રકારના લગ્નો જોવા મળે છે. લગ્ન વર્ણ પ્રમાણે જ થતા. સ્ત્રીને લગ્નભંગ કરવાની મનાઈ હતી. એટલું જ નહીં, વિધવા વિવાહની છૂટ પણ નહોતી. ભારતની રાજકીય પરિસ્થિતિ. મૌર્ય સામ્રાજ્યના પતન બાદ ઉત્તર ભારતમાં પ્રાદેશિક રાજ્યોનો ઉદય થયો. આ સમયે મધ્ય એશિયા અને ચીનના પશ્ચિમ ભાગમાંથી અનેક આક્રમણો પણ થયા. તેમાં ખાસ કરીને ભારતીય ગ્રીકો, શક, પહલવ અને કુષાણ મુખ્ય હતા. આમ ઉત્તર અને ઉત્તર-પશ્ચિમ ભારતમાં મધ્ય એશિયા સાથેના સાંસ્કૃતિક સંબંધો આ સમય દરમિયાન વધ્યા. ઉત્તર ભારતમાં નીચે મુજબના શાસકો કે વંશો જોવા મળે છે. એમાં પહેલું છે શુંગ વંશ. શુંગ વંશની ચર્ચા કરીએ આપણે. અંતિમ મૌર્ય શાસક બૃહદ્રથની હત્યા કરી પુષ્યમિત્ર શુંગે શુંગ વંશની સ્થાપના કરી. ઈસવીસન પૂર્વે 185. તેણે મગધની આસપાસ પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું. આ સમયે ઇન્ડો ગ્રીક એટલે કે ભારતીય ગ્રીકો, જેમને ભારતીય સાહિત્યમાં યવનો કહેવામાં આવ્યા છે, તેમણે ઉત્તર-પશ્ચિમ ભારત તરફ પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કરવાનું શરૂ કર્યું. પુષ્યમિત્ર શુંગને પણ આવા જ એક ઇન્ડો ગ્રીક રાજા દમેત્રિયસ સાથે યુદ્ધ થયું હતું. જોકે તેના પરિણામની માહિતી મળતી નથી. પુષ્યમિત્ર શુંગ બાદ તેનો પુત્ર અગ્નિમિત્ર ગાદી પર આવ્યો હતો. તે ખૂબ શક્તિશાળી હતો. પુષ્યમિત્ર બ્રાહ્મણ હતો અને બૌદ્ધ ધર્મનો વિરોધી હતો. તેણે એ અશ્વમેઘ યજ્ઞ કર્યા. તેણે બે અશ્વમેઘ યજ્ઞ કર્યા. ઈસવીસન પૂર્વે પ્રથમ સૈકાના ઉત્તરાર્ધમાં અંતિમ શુંગ શાસકના મંત્રી વાસુદેવ કણવે કણ્વ વંશની સ્થાપના કરી. ઇન્ડો ગ્રીક મતલબ કે યુનાની અથવા બેક્ટ્રિયન ગ્રીક. સિકંદરના મૃત્યુ બાદ તેની સાથે આવેલા ઘણા બધા ગ્રીક લોકો બેક્ટ્રિયા એટલે કે હિન્દુકુશ પર્વતની ઉત્તર-પશ્ચિમે આવેલ પ્રદેશ પર શાસન કરવા લાગ્યા અને વસવા લાગ્યા. તેઓ લાંબા સમય સુધી બેક્ટ્રિયામાં રહેવાને કારણે બેક્ટ્રિયન ગ્રીક કહેવાય છે.
આ ઇન્ડો-ગ્રીક શાસકોમાં મિનેન્ડર મહત્વપૂર્ણ શાસક થઈ ગયો. તેણે સંપૂર્ણ અફઘાનિસ્તાન અને સિંધુ નદીનો પૂર્વનો મોટાભાગનો વિસ્તાર પણ જીતી લીધો હતો. તેણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. એટલું જ નહીં, આ સમયે ભારતના મહાન બૌદ્ધ લેખક નાગસેન સાથે તેણે વ્યાપક પરિચય થયો હતો. મિનેન્ડર અને બૌદ્ધ સાધુ નાગસેન વચ્ચે થયેલા સંવાદો પર એક બહુ જ પ્રસિદ્ધ બૌદ્ધ ગ્રંથ લખાયો છે જેનું નામ મિલિંદપાન્હો છે. તેનો અર્થ થાય છે કે મિલિંદના પ્રશ્નો. આમ અશોક બાદ એક વિદેશી કુળના રાજવીએ બૌદ્ધ ધર્મને પોતાના જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ સ્થાન આપ્યું. તેનું શાસન આ સમયગાળા મતલબ કે ઈસવીસન પૂર્વે 155થી ઈસવીસન પૂર્વે 130 દરમિયાન ચાલતું રહ્યું. હવે આવે છે શકવંશ. શક શબ્દ સિથિયન લોકો માટે વપરાય છે, જે મધ્ય એશિયામાં રહેતા હતા. સાથીઓ કે સૈસ્તાનથી તેઓ ઈસવીસન પૂર્વેની પ્રથમ સદીમાં ઉત્તર પશ્ચિમ ભારતના તક્ષશિલાની આસપાસના દેશોમાં વસવા લાગ્યા. ધીમે ધીમે તેઓ પંજાબ અને પછી ક્રમશઃ માળવા, મથુરા અને ગુજરાત સુધી પણ ફેલાયા. શક શાસકોમાં રુદ્રદામન સૌથી નોંધપાત્ર શાસક હતો. સમગ્ર પશ્ચિમ ભારતમાં તેનું રાજ્ય ફેલાયેલું હતું. અશોકના ગિરનારના શિલાલેખની નીચે જ તેનો શિલાલેખ મળી આવ્યો છે, જે સંસ્કૃત ભાષામાં લખાયેલો છે. ગુજરાતમાં શકોએ લગભગ 400 વર્ષ સુધી શાસન કર્યું. હવે શકવંશ પછી આવે છે પહલવો. પાર્થિયાથી આવેલા લોકો ભારતમાં પાર્થિયન કે પહલવો તરીકે ઓળખાય છે. તેઓ સાથિયાની બાજુમાં વસતા હતા એટલે તેમની સંસ્કૃતિ શક પ્રજાની સંસ્કૃતિ સાથે મહત્તમ મળતી આવે છે. તેથી તેમને સંયુક્તપણે શક પહલવ તરીકે પણ ઓળખવામાં આવતા હતા. પેશાવર પાસે પેશાવર પાસે તખ્ત-એ-બાહી શિલાલેખમાં તેમના વિશે માહિતી પ્રાપ્ત થાય છે. આ વંશમાં એક મહત્વપૂર્ણ રાજા ગોન્ડોફર્નિસ થયો હતો. તેના સમયમાં વિખ્યાત ખ્રિસ્તી સંત થોમસ ભારત આવ્યા. હવે આવે છે કનિષ્ક અને કુષાણ વંશ. કનિષ્ક અને કુષાણ વંશ. કુષાણ મૂળભૂત રીતે મોંગોલિયાના રહેવાસી હતા. તે યુહેચી વંશનો હતો. તેણે શક અને પહલવોને હરાવીને એક વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું. તેમનો પ્રથમ રાજવી ભારતમાં કેઝુલા કેડફિસ હતો. તેના પછી તેનો પુત્ર વિમકડફિસ ગાદીએ આવ્યો. પરંતુ આ વંશનો જ નહીં, સમગ્ર ભારતમાં અગ્રિમ હરોળમાં બેસી શકે તેવો મહાન શાસક કનિષ્ક તેના પછી ગાદી પર આવ્યો. ઈસવીસન 78ની વાત છે આ. તેણે છેક મધ્ય એશિયાથી લઈને ભારતના ઉત્તર પ્રદેશના વારાણસી અને શ્રાવસ્તી સુધીના વિસ્તારોને જીતી લઈને વિશાળ સામ્રાજ્યનું સ્થાપન કર્યું. કાશ્મીર અને ચીન સુધી પણ તેણે યુદ્ધો કર્યા. તેણે ઉત્તર ભારત અને મધ્ય એશિયાને જોડીને એક સમન્વય સંસ્કૃતિને તથા મહાન વેપાર વાણિજ્યને જન્મ આપ્યો. કનિષ્કની રાજધાની પુરુષપુર, હાલનું પેશાવર હતી. તે સમ્રાટ અશોક અને મિનેન્ડરની જેમ બૌદ્ધ ધર્મનો મહાન ચાહક અને સંરક્ષક હતો. તેણે કુંડલવન, મતલબ કે આજના જમ્મુ કાશ્મીરના શ્રીનગર પાસે આવેલા હરવાન નામનું સ્થળ. તેણે કુંડલવનમાં ચોથી બૌદ્ધ સંગીતિનું આયોજન કર્યું. તેમાં ભારતમાંથી વિશાળ સંખ્યામાં બૌદ્ધ વિદ્વાનો જોડાયા. આ સંમેલનમાં બૌદ્ધ ધર્મ મહાયાન અને હીનયાન જેવા બે પંથમાં વહેંચાયા. કનિષ્ક કલા અને સ્થાપત્યનો પણ સંરક્ષણ હતો. કનિષ્ક ભાઈ હતા એ કનિષ્ક રાજવી કલા અને સ્થાપત્યના પણ સંરક્ષક હતા. તેણે ગાંધાર અને મથુરા શૈલીને રાજ્યાશ્રય આપ્યો. પુરુષપુરમાં તેણે એક વિશાળ બૌદ્ધ સ્તૂપ બંધાવ્યો. આ મહાન રાજા પછી કુષાણ વંશમાં કોઈ શક્તિશાળી રાજવીના અભાવને પરિણામે તેનું પતન થયું.
હવે છે કુષાણોનું રાજતંત્ર. કુષાણોનું રાજતંત્ર મતલબ કે કુષાણોનું સામ્રાજ્ય પ્રાંતોમાં વહેંચાયેલું હતું. પ્રાંતોને ક્ષત્રપી કહેવામાં આવતા અને તેનો વડો ક્ષત્રપ હતો. કુષાણોના સિક્કાઓ પરથી રાજા અને તેના રાજતંત્રની માહિતી મળે છે. કુષાણ રાજાઓ દેવપુત્ર અને મહારાજાધિરાજ જેવી વિશિષ્ટ ઉપાધિઓ ધારણ કરતા. તેઓ રાજાના દૈવી અધિકારના સિદ્ધાંતમાં માનતા હતા. હવે આવે છે કુષાણોની વિશિષ્ટ સિદ્ધિઓ. કુષાણોએ ભારતીય સમાજ જીવનના તેમજ સાંસ્કૃતિક જીવનમાં તમામ ક્ષેત્રોમાં પોતાનું ખાસ યોગદાન આપ્યું છે. મધ્ય એશિયાથી ઉત્તર ભારત સુધીનો વિશાળ સામ્રાજ્ય વિસ્તાર હોવાને કારણે આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપારમાં અપાર વૃદ્ધિ થઈ. તે સમયના વૈશ્વિક વેપારના ઉત્તર માર્ગો જેમ કે સિલ્ક રૂટ મતલબ કે રેશમ માર્ગ અને ભારતના તામ્રલિપ્તિથી લઈને મધ્ય એશિયા તરફ જતા માર્ગો ઉપર કુષાણોનો અંકુશ હતો. વિકસિત વેપાર વાણિજ્યને કારણે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં અનેક નવા શહેરોનો જન્મ થયો. વેપારનું પાસું કુષાણ રાજાઓના હાથમાં હતું અને તેને કારણે તેમના સામ્રાજ્યમાં સોના ચાંદીની ભરમાર રહેતી. કનિષ્ક સાહિત્ય અને વિજ્ઞાન એમ બંને શાસ્ત્રોનો પુરસ્કર્તા હતો. તેના સમયમાં આયુર્વેદ વિજ્ઞાનના પિતા ગણાતા ચરકે ચિકિત્સા વિજ્ઞાન પર વિશિષ્ટ ગ્રંથ ચરક સંહિતાની રચના કરી. પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્વાન અશ્વઘોષે બુદ્ધચરિતમ લખીને બુદ્ધના જીવન પર મહત્વપૂર્ણ પ્રકાશ પાડ્યો. આ બંને વિદ્વાનો કનિષ્કની રાજસભામાં બિરાજતા. કુષાણોએ વિશ્વભરમાં પ્રખ્યાત બંને ગાંધાર કલા શૈલી અને મથુરા કલા શૈલીના વિકાસ માટે મહત્વપૂર્ણ કાર્ય કર્યું. આ બંને કલા શૈલીઓમાં બુદ્ધની તથા બોધિસત્વોની અનેક મૂર્તિઓ મળી આવે છે. જય શ્રી રામ. શ્રી જય વીર મેહુર દાદા.